નમસ્કાર, પ્રકોપ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. કવાંટ તાલુકામાં 100થી વધુ ટીબી દર્દીઓને પૌષ્ટિક આહાર કીટ વિતરણ, આરોગ્ય જાગૃતિ તરફ એક મહત્વપૂર્ણ પગલું. જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા અનુપમ મિશન સ્વામિનારાયણ સંસ્થા મોગરી આણંદના સહયોગથી છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં ટીબીની સારવાર લઈ રહેલા 100થી વધુ લાભાર્થીઓને પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવામાં આવ્યું. પૂજ્ય સતીશદાસજી અને પૂજ્ય મણીદાસજી અનુપમ મિશન, ધારાસભ્ય જયંતીભાઈ રાઠવા, પાવીજેતપુર વિધાનસભા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રણજીતભાઈ ભીલ, કવાંટ તાલુકા પંચાયત પ્રમુખ મિલનભાઈ રાઠવા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણ કાર્યક્રમમાં વિશિષ્ટ મહેમાનોની ઉપસ્થિતિ રહી હતી. જિલ્લા આરોગ્ય અધિકારીઓ દ્વારા ટીબી જાગૃતિ અને પૌષ્ટિક આહાર વિશે માહિતી આપવામાં આવી હતી. ટીબીની સારવાર માટે નિયમિત દવાઓ અને પૌષ્ટિક આહાર આવશ્યક છે. દરેક દર્દીએ પોતાની સારવાર પૂરી કરવી જોઈએ. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બી.એમ. ચૌહાણ, ધારાસભ્ય જયંતીભાઈ રાઠવા, પીએમ મોદી દ્વારા પ્રેરિત ટીબી હારેગા દેશ જીતેગા અભિયાનને સાર્થક કરવા માટે આ પ્રકારની આરોગ્યલક્ષી પહેલ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપ જોઈ રહ્યા હતા કવાંટ તાલુકામાં યોજાયેલા આરોગ્યલક્ષી કાર્યક્રમની વિશેષ ઝલક. આરોગ્ય જાગૃતિ અને ટીબી નિયંત્રણ માટે આવી પહેલ અનિવાર્ય છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો prakopnews છોટાઉદેપુર સાથે. Reporting by Natwarbhai Natubhai Parmar, Prakop News, Chhotaudepur.
એ 13 તારીખ ફેબ્રુઆરીના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર કવાંટ ખાતે ટીબી મુક્ત ભારત અભિયાન 2025 હેઠળ, પ્રધાનમંત્રી પ્રોગ્રામ હેઠળ આપણે કવાંટ તાલુકાના અંદાજિત 100 જેટલા દર્દીઓને ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ પોષણક્ષમ આહાર કીટ, પ્રોટીન રીચ આહાર કીટ, ન્યુટ્રિશન કીટનું વિતરણ આજે રાખેલ હતું, જેમાં દેવ મોગરી આણંદથી અનુપમ મિશન ટ્રસ્ટ દ્વારા એમના સહયોગથી આપણે 100 જેટલી ન્યુટ્રિશન કીટ ટીબી દર્દીઓને આપવામાં આવી હતી, જેમાં માનનીય ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી તથા અન્ય આગેવાનો કવાંટ તાલુકામાંથી હાજર રહ્યા હતા અને જિલ્લા પંચાયત આરોગ્ય શાખામાંથી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને ખૂબ મોટી સંખ્યામાં આરોગ્યનો સ્ટાફ અને ટીબીના દર્દીઓ, લાભાર્થીઓ હાજર રહ્યા હતા.